સોમનાથ પ્રભાસ પાટણમાં રખડતા કૂતરાઓનો આતંક વધ્યો છે, જેમાં કૂતરા કરડવાના મહિને 225 કેસ નોંધાયા છે, છતાં નગરપાલિકા કાર્યવાહી કરવામાં નિષ્ક્રિય જોવા મળી રહી છે. સોમનાથ, પ્રભાસ પાટણ અને ભીડિયા વિસ્તારમાં રખડતા કૂતરાઓની સમસ્યા ગંભીર બની છે. આ વિસ્તારમાં રહેવાસીઓ દરરોજ કૂતરાઓના ત્રાસનો સામનો કરી રહ્યા છે. પ્રભાસ પાટણના સલાટવાડા વિસ્તારના રહેવાસીઓનું કહેવું છે કે રખડતા કૂતરાઓ રાહદારીઓનો પીછો કરે છે અને તેમને કરડે છે. જ્યારે આ બાબતે પ્રભાસ પાટણ સામૂહિક આરોગ્ય કેન્દ્રના આરએમઓ ડોક્ટર નીતિન પટેલે માહિતી આપી હતી કે તેમના કેન્દ્રમાં દર મહિને કૂતરા કરડવાના સરેરાશ 225 કેસ નોંધાય છે અને મોટાભાગના દર્દીઓ પ્રભાસ પાટણ અને ભીડિયા વિસ્તારના હોય છે. જ્યારે આ મામલે સ્થાનિક રહેવાસીઓએ નગરપાલિકા સામે નારાજગી વ્યક્ત કરી છે. તેમના મતે નગરપાલિકાની મુખ્ય ફરજ છે કે લોકોને કૂતરા ન કરડે તે માટે યોગ્ય પગલાં લેવા જોઈએ. નગરપાલિકા પાસે કૂતરા પકડવા માટે વાહન છે, પરંતુ તેનો યોગ્ય ઉપયોગ થતો નથી. સ્થાનિકોએ નગરપાલિકા તંત્ર પાસે તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે.
હું પ્રભાસ પાટણ નિવાસી ચેતનભાઈ જયકૃષ્ણભાઈ દવે, ગામ પ્રભાસ પાટણ સલાટવાડામાં રહું છું. ત્યાં એક બચ્ચાવાળી કૂતરી છે, જે છેલ્લા 2-3 દિવસથી એના બચ્ચાને સાચવવા માટે કરી અને રાહદારીઓને તકલીફ આપે છે. 7-8 જણાને તો કરડી ગઈ છે, જે સરકારી કેન્દ્રમાં નોંધાયેલું છે. અને આની રજૂઆત મેં આની પહેલાં પણ કરેલી હતી. મારી ઉપર પણ ગઈકાલે 2 વખત એટેક કરેલો. તો આની યોગ્ય કાર્યવાહી કરવા મ્યુનિસિપાલિટીને સંપૂર્ણપણે સરકાર દ્વારા ઓર્ડર કરવામાં આવેલ છે. તો આની યોગ્ય કાર્યવાહી કરવા મારી પણ નમ્ર અરજ છે કે રાહદારીઓ રાતના 12 વાગ્યા સુધી આ રોડ ઉપર અવર જવર કરે છે. બધા જ મજૂર વર્ગના માણસો છે, તો આની બધાની સાવચેતી રહે અને કોઈને પણ શારીરિક નુકસાન ન જાય એના માટે હું વિનંતી કરું છું કે જરૂરથી મ્યુનિસિપાલિટી અને સરકાર આની યોગ્ય કાર્યવાહી જલ્દીથી કરવા મારું નમ્ર અરજ છે.
મારું નામ ડૉક્ટર નીતિન પટેલ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર પ્રભાસ પાટણ ઇન્ચાર્જ અધિક્ષક. છેલ્લા 1.5 વર્ષથી અહીંયા ફરજ બજાવું છું. હા, અહીંયા કૂતરા કરડવાના કેસો પ્રમાણ વધારે જોવા મળે છે, જે એવરેજ આશરે દર મહિને એવરેજ નીકળે છે 225 જેવી, જેની અહીંયા તાત્કાલિક સારવાર આપવામાં આવે છે. ભલે દર્દી રાત્રે અડધી રાત્રે આવે કે અર્લી મોર્નિંગ આવે કે બપોરે આવે, તો પણ એને તાત્કાલિક સારવાર આપવામાં આવે છે અને પૂરતો કોર્સ આપવામાં આવે છે. તથા અહીંયા કૂતરાના ઇન્જેક્શન માટેનો જે ઇન્જેક્શન છે એ બધો ટોટલ જથ્થો અવેલેબલ જ છે. અહીંયા લોકલ પ્રભાસ પાટણના, ભીડિયાના, ઘણી વખત આજુબાજુના કોઈ સબ સેન્ટર પર કંઈક તકલીફ હોય ઇન્જેક્શનમાં તો પણ અહીંયા લેવા આવે છે. એવરેજ દર મહિને 225-300 જણા.